મિત્રો, અમે આ રીતના ઓર્ગેનિક દવા છાંટતા હોઈએ છીએ, તો તમે પૂરો વિડીયો મારી સાથે જોઈ શકો છો. કઈ દવા છાંટું છું એ પણ હું આપને બતાવું છું, તો પૂરો વિડીયો આપ જોવાનો પ્રયત્ન કરશો. મિત્રો, 3.5 મહિનાના પપૈયા થઈ ગયા છે આ બીજા ખેતરમાં. હવે હું આપને બતાવું છું. આ દવાનો અમે છંટકાવ કરી રહ્યા છીએ મિત્રો, આપ જોઈ શકો છો. જે વિડીયો હોલ્ડ કરીને પણ વાંચી શકો છો તમે મિત્રો કે આ શું કામમાં આવે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. અને આ રીતના એનો છંટકાવ કરી રહ્યા છે, તો એનો વિકાસ અને વાદળછાયું વાતાવરણ છે, તો મિત્રો આ છોટવાથી બહુ ફાયદો થાય છે. આ ઓર્ગેનિક બેઝ ઉપર આવતી હોય છે દવા, એ પણ આપને જણાવી દઉં. અને હવે પપૈયા 3.5 મહિનામાં આવા થોડા થોડા લાગવાના ચાલુ થઈ ગયા છે અમારા બીજા ખેતરમાં. અને અમુક છોડને તો સાઇઝ પણ મોટી થઈ ગઈ છે મિત્રો, એ પણ હું આપને જણાવી રહ્યો છું. અને વચ્ચે નાનું મિની ટ્રેક્ટર આવે યુવરાજ, એનાથી રોટાવેટર મારેલી છે, એ પણ તમે ક્લિનિંગ જોઈ શકો છો અત્યારે મારી સાથે Hitesh Patel Vlogs ઉપર. ઘણા ખેડૂતોની ફરિયાદ હોય છે કે ફળ ફૂલ ખરી પડે છે, પણ આપ જોઈ શકો છો ગૌમૂત્ર ચરાવવાનો કેટલો લાભ છે કે અમારા આટલા નાના છોડ ઉપર પણ પપૈયા અને ફૂલ લાગેલા છે. અને આટલું જબરજસ્ત વાદળછાયું વરસાદી વાતાવરણ છે તો પણ તમે નિહાળી રહ્યા છો. અને આ રીતના છોડને પલાળી દઈએ છીએ એટલે પૂરેપૂરું એનું રિઝલ્ટ મળતું હોય છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. આ રીતના તમે પણ મારી સાથે જોઈ રહ્યા છો મિત્રો, અને પૂરા છોડમાં પ્રસરી જાય છે. અને ફરીથી દવા આપને બતાવી દઉં તો આપ જોઈ શકો છો. તો મિત્રો, આ રીતના ઉન્નત ખેતી કરો તમે તો તમને પણ ફાયદો થશે. વધુ વાદળ રહેવાથી છોડ પીળા પડે છે, એના માટે આ ઓર્ગેનિક બેઝની દવા અમે છાંટી રહ્યા છીએ, એ પણ આપને જણાવું. અને આ રીતના વચલી છત્રીથી લઈને પપૈયા સુધી અમે એને ભીંજવી દેતા હોઈએ છીએ, એ પણ આપ જોઈ શકો છો મિત્રો મારી સાથે Hitesh Patel Vlogs ઉપર.
અને આ રીતના તમે સ્પ્રે કરી શકો છો. અને મિત્રો, કોઈ ગાયો ના રાખતા હોય તો ભેંસોનું મૂત્ર અને છાણ પણ ચડાવી શકો છો. અમારે ટેન્ક બનાવેલી છે. ટેન્ક ના હોય તો મિત્રો, બેરલની અંદર એકઠું કરીને પછી બોરમાં પાણી સાથે જવા દઈ શકો છો ડ્રીપમાં ગાળીને. એ પણ હું આપને જણાવી દઉં. અગાઉ વિડીયો મેં મૂકેલો છે કઈ રીતના અમે મૂતર અને છાણનું પાણી બધું મિક્સ કરતા હોઈએ છીએ, તો આ વિડીયોમાં એ પણ લાસ્ટમાં બતાવીશ. તો આ પૂરો વિડીયો જોવાનો પ્રયત્ન કરશો. અને આટલા નાના છોડને પણ પપૈયા જોઈ શકો છો નીચે. અને હવે નીચેના પત્તા પાકા થઈ જવાથી પીરા પડેલા છે, કારણ કે એને હવે સૂર્યપ્રકાશ નહીં મળે, એ પણ હું આપને જણાવી દઉં. અને અમુક છોડ આવા જીનેટિક પ્રોબ્લેમ હોય છે તો ખેડૂતો ગભરાવું નહીં. ઘણા ખેડૂતો કાઢીને ફેંકી દેતા હોય છે, પણ આજુબાજુના છોડને કોઈ જ અસર થતી નથી, એ પણ તમે મારી સાથે જોઈ શકો છો. તો બહુ ચિંતા કરવાનું કારણ નથી. ફરીથી આ છોડ બતાવી દઉં, આ જોઈ શકો છો તમે. અને ઓર્ગેનિક બેઝની દવાઓ વાપરવાનો આગ્રહ રાખવો, કારણ કે પપૈયામાં ખાસ રોગ આવતો નથી, આવે તો એને કંટ્રોલ કરી શકતા નથી, એ પણ હું આપણે જણાવી દઉં મિત્રો. અને આપ મારી સાથે અત્યારે મારી પપૈયાની ખેતી, પહેલાં જે વિડીયો બનાવ્યો એ અલગ ખેતર હતું અને આ પણ અલગ ખેતર છે, એ પણ હું આપને જણાવી દઉં. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે હું તબેલામાં કઈ રીતના મૂતરને બધું એકઠું કરતા હોય છે એ પણ હું વિડીયોમાં બતાવીશ, તો આપ એ પણ જોવાનો પ્રયત્ન કરશો. અને સરસ મજાના પપૈયા લાગી ગયા છે. થોડી સૂર્યપ્રકાશની અછત છે મિત્રો, એટલે પત્તા ઉપર પીરાશ આવી જાય છે. એના માટે આ ઓર્ગેનિક દવાનો સ્પ્રે કરી શકીએ છીએ. દરેક જગ્યાએ અલગ અલગ પ્રકારની ઓર્ગેનિક દવા મળતી હોય છે મિત્રો, એ પણ આપને જણાવી દઉં. બાજુમાં જ અમારે રેલવે જતી હોય છે, અમદાવાદ દિલ્હી લાઈન, એ પણ આપ જોઈ શકો છો. અત્યારે હાલ જઈ રહી છે કોટા અમદાવાદ, એ પણ જોઈ શકો છો મિત્રો. અને અહીંયા જ રેલવે સ્ટેશન છે અમારા ગામમાં, એ પણ હું આપને જણાવી દઉં.
મિત્રો, રેલગાડી જ્યાં બધા વિડીયો બનાવું છું તો તમે જોઈ શકો છો, મોબાઈલ ફોનમાં વાત કરવાની સાથે સાથે જયેન્દ્ર દવા છાંટી રહ્યો છે. આધુનિક ટેકનોલોજી સાથે કામ બાળકો કરી રહ્યા છે. મોબાઈલ સાથે વાત સાથે કાર્ય થઈ રહ્યું છે, તમે જોઈ શકો. અને છોડ આ રીતના સંપૂર્ણ ભીનો કરવાનો રહેશે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. તો જ એનું રિઝલ્ટ મળશે. આ રીતના નીતરતો કરી દેવાનો છોડ, આપ જોઈ શકો છો મિત્રો. તો આપ મારી સાથે નિહાળી રહ્યા છો અને આ રીતના ફોગ થવો જોઈએ મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. આપ નજીકથી પણ જોઈ શકો છો, આ રીતના સંપૂર્ણ છોડ કવર થવો જોઈએ. ધીરે ધીરે સ્પ્રે આ રીતના તમે કરી શકો છો, તો જ તમને સરસ મજાનું રિઝલ્ટ મળશે મિત્રો. તો વિડીયો કેવા લાગે એ પણ તમે મને કહી શકો છો. હવે હું ગૌમૂત્ર કઈ રીતના અને ભેંસનું બધું મિક્સ કઈ રીતના એકઠું કરતા હોય છે એ પણ હું આપને બતાવું. આ રીતના અમે છાણ મૂત્ર બધું એકઠું કરીએ છીએ. નીચે આખી ટેન્ક બનાવેલી છે અને આ રીતના તબેલામાંથી ગાયો અત્યારે મારે બીજું ફાર્મ છે ત્યાં મોકલેલી છે ત્રણ ગાયો. અને આ રીતના નાલી બનાવેલી છે, એમાં થઈને સીધું નીચે જતું રહે છે મિત્રો. અને એ વસ્તુ અમે પપૈયામાં ચડાવીએ છીએ. તો આપ જોઈ શકો છો કે એકલા ગાયના છાણમૂત્ર ના હોય તો ભેંસનું પણ યુઝ કરી શકો છો. અને આ પૂરો તબેલો અમારો જોઈ શકો છો. તો રોજે રોજ વોશિંગ થાય, છાણમૂત્ર અહીંયા નીચે સ્ટોરેજ થાય છે અને આ પંપથી ઉઠાવીએ છીએ મિત્રો. એના લીધે અમારી ખેતીમાં બહુ સારો ફાયદો થાય છે મિત્રો. અને સીધું ડ્રીપમાં ગાળીને આપી દઈએ છીએ મિત્રો. તો અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.